નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા ખરોડના પ્રતિનિધિ મુકેશ પ્રજાપતિનો રિપોર્ટ. માણસા આનંદી માના વડલે દિવ્યાંગજનો માટે રાસ ગરબાનો કાર્યક્રમ યોજાયો. સમાચારની વિગત- વિગતવાર જાણીએ તો માણસા ખાતે આવેલ મા ચહેર દિવ્યાંગ ગ્રુપ માણસા દ્વારા આનંદી માના વડલે દિવ્યાંગ રસ ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. માણસા પંથકમાં પ્રથમવાર દિવ્યાંગ લોકો માટે રાસ ગરબા યોજવામાં આવ્યા હતા, જેમાં તમામ દિવ્યાંગો સહિત મહેમાનોનું પુષ્પ પુષ્પવર્ષાથી સ્વાગત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ભવ્ય રાસ ગરબાનું પણ આયોજન કર- કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર વિક્રમભાઈ લાંબડિયાએ પોતાના સુરીલા સૂર વચ્ચે અ, જે શ્રોતાજનો તેમને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમમાં ખાસ કરીને માણસાના ધારાસભ્ય જે એસ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ અનિલભાઈ પટેલ, સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસ, કૃષ્ણકાંતભાઈ જહાં, દૂધસાગર ડેરીના vice chairman Yogeshbhai Patel, voice of Mohammad Rafi Bankimbhai Pathak, Kamlaben Vaishnav સહિત મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો તથા આયુ આગેવાનો અને સ્થાનિકો જોડાયા હતા. આ પ્રકારના રાસ ગરબાના આયોજનથી દિવ્યાંગોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. તે પણ જાણીતા પ્રથમ વખત જે કાર્યક્રમ યોજાયો હતો માણસા ખાતે, અ, જેમાં.